જીજુ, હું આટલા દિવસ અહીં તમારા ઘરે રોકાણી તો તમને આમ કેવું લાગ્યું? આમ ગમી તો ખરી ને તમને?
હા હા, ગમી જ હોય ને, પણ એમાં શું વાંધો છે?
એટલે આમ ગમી એટલે એમ નહીં, આમ મારો સ્વભાવ ને આમ હું રોકાણી તો તમને મજા તો આવે છે ને આમ?
હા તો મજા જ આવે ને, પણ તું આવા શું પ્રાચી આ પ્રશ્ન કરે છે? મજા જ આવે ને, મારી સાડી રોકાઈ તો કોને નો મજા આવે?
હા, પણ તારીમાં પૂછવાનું જ ન હોય. જીજુને તો મજા જ આવી હોય, એમાં કઈ બહુ ઉપાધિ કરવાની ન હોય. તને મજા આવી ને એટલે બધાને મજા આવે.
મને તો બહુ મજા આવી. તો હું શું વિચારું છું જીજુ, કે હવે મને અહીંયા મજા આવે છે ને તો હું છ મહિના અહીંયા રોકાઈ જ જવાય.
હા
તમારી ને પ્રાચીન, આધ્યાન બધાય ભેગી મને બહુ મજા આવે છે. તો છ
પણ ઈ તારે પૂછવાનું જ ન હોય પિંકી, તારે પૂછવાનું એ વસ્તુમાં તારે આ રોકાયા જવાનું હોય. તું જીજુને ક્યાં પૂછે છે? જીજુને મજા આવે ને બેનને મજા આવે ને તને મજા આવે એટલે તારે રોકાઈ જવાનું.
બોલો લ્યો, મારી સાડી મિત્રો આવી છે દુબઈથી સ્પેશિયલ, ખાલી મહિનો રોકાવા આવી હતી અને એને અમારા સ્વભાવ એવા ગમી ગયા ને તો એ કે હવે છ મહિના રોકાઈ જવું છે. એટલે મને એ નથી ખબર પડતી કે મારો ને પ્રાચીનો સ્વભાવ બહુ સારો હોય છે કે એને બહુ મજા આવી ગઈ તને આમ ઘૂઘરા.
એટલે મજા જ આવે ને હવે બેનના ઘરે ને જીજાજીના ઘરે કોને ન મજા આવે? મને તો બહુ મજા આવે છે.
ઈ
હું તો વિચારું છું છ મહિના નહીં છ વરસ રોકાઈ જાઉં.
ઓહો,
હા, તો રોકાઈ જ જા, તને મજા આવે ત્યાં સુધી રોકાઈ જવાનો. જીજુને બહુ તારે પૂછવાનું ન હોય. તું ઘડી ઘડી કે ઘડી કે જીજાજી મજા આવી ને જીજાજી હું રોકાઈ જાઉં ને, તારે બેનને પૂછવાનું કે જીજાજીને પૂછવાનું હોય એમાં?
પણ ઈ વાત તો સાચી, પાતો વળી મને એમ થાય કે જીજાજીને એમ થાય ને કે ના મારી હાડી કઈ આગરી છે એમ.
અરે જીજાજી, પણ જીજાજીને કાંઈ ન થાય ને, તું મને પૂછ ને એટલે બધું એમ આવી ગયું.
હા હા હા, તો તમ તારે તું તારી બેનને પૂછી લે ને એમાં બધું આવી ગયું એમ.
જીજાજીનું આવી ગયું ને મારું આવી ગયું. હા
તમ તારે એમાં શું છે કે આપણું કાંઈ છે નહીં એમ. તમ તારે આમાં શું છે, બે બેનું ભેગી થાય એટલે એમાં આપણે વચ્ચે ડબકા મૂકીને તો પછી આપણું માન ઘટી જાય. એટલે તમ તારે તું રોકા, તને મજા આવે ત્યાં સુધી રોકા, તારું કામ ન બગડે ત્યાં સુધી રોકા, બસ.
હા, તો હું તો વિચારું છું પછી આપણે છે ને આમ સોમનાથ ફરવા જાશું ને બધા આમ અલગ અલગ જગ્યાએ ફરવા જાહું જીજુ, આપણે મજા જ આવશે. તો હું તો રોકાવું છું અહીંયા.
હા હા, ભલે ને રોકાય ભાઈ. તું તારે સોમનાથ જવું જ ને, આપણે જીજુને પૂછવાનું ન થાય.
હા,
આપણે વયા જશું સોમનાથ અને જીજાજીને લેતા જશું, આપણે બધે ફરી આવશું. તારે જ્યાં જવું હોય ને ત્યાં તું ખાલી કહેજે, હાથ લાંબો કરજે એટલે આપણે ત્યાં પહોંચી જશું, બરાબર?
હા બસ, તું આમ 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 ખાલી આમ હાથ લાંબો કરીશ ને એટલે તારી આંગળી આ પકડી લે, પછી તમારે બેન વયું જવાનું. રેડી?
એલા એટલે કેવા શું માંગે છે આ જીજાજી હે?
એમ નહીં, પણ ઈ પ્રાચી એમ કે છે કે તારે ખાલી આમ હાથ લાંબો કરવાનો એટલે પોચા અમે પકડી લેવું એમ.
તો ઈ તો કે જ ને હું નાની બેન છું તો ઈ લાડ નો કરાવે.
એમ હા, એમ થોડીક હોય, એમ તો એને એકલી થોડીક મુકાઈ જઈએ કે બધે લઈ તો જવી પડે ને ફરવા.
હા,
હા પણ ભાઈ જસુભાઈ, તમ તારે તું રોકા, મજા કર, તારે જેટલા દી રોકાવું એટલા દી રોકા. મિત્રો દુબઈથી મહેમાન આવ્યા હોય એટલે રોકાતા હોય તો આપણે એમ ના તો ન પડાય કે ના તમે વયા જાઓ. સામેથી એમ કે અમારે રોકાવું છે તો અમે કઈ ના તો ન પાડી શકીએ ને પિંકી તને.
એટલે હું સામેથી કહું છું એટલે તમે હા પાડો છો એમ ને, બાકી તમારી અંદરથી તો ઈચ્છા નથી જીજાજી ને.
એવું નથી, હું તને શું કહેવા માંગુ છું કે તું સામેથી પૂછતો કઈ કોઈ એમ ના તો ન પાડે ને.
મને તો એવું લાગે છે કે તમે અત્યારે મગજમાં છે ને છ મહિનાનું કેલ્ક્યુલેશન કરતા હશો કેટલો ખર્ચો થાય.
અરે ના ના ના, હવે એવો ખર્ચો ગણવાનો હોય તારે અહીંયા અમારા ઘરે અને મારા ઘરે તારે સ્પેશિયલી ગણવાનું હોય? કોઈ દિવસ કોઈ વસ્તુ નહીં ગણવાની.
મજા કરવાની છે આપણે, ખાઈ પીને મજા કરવાના છીએ. જિંદગીમાં જીવન શું લેવા આવ્યા છીએ આપણે?
અને એને સોમનાથ જવું છે તો મારે જવું હોય, અમે તો મહાદેવના મોટા ભક્ત છીએ એટલે પછી જવું જ પડે.
અને હવે હમણાં શ્રાવણ મહિનો આવશે.
હા તે જઈ આવશું, ઉપાધિ કોઈ કરો માં.
હા એમ.
સોમનાથના દર્શન કરવા છે મારી સાડીને, તો આપણે મિત્રો સોમનાથના દર્શન કરાવશું અને આવું બધું કરાવશું. તમારી ત્યાં તમારી સાડી આવી હોય તો છ છ મહિના ધામા નાખે છે કે નહીં, તમે કોમેન્ટ કરીને મને કહો તો.
તો આજે હું મારી બેનને છે ને પુડલા બનાવતા શીખવાડું છું, કેમ કે એને પુડલામાં વધારે ફાવટ નથી. એટલે મેં કીધું કે તું આજે શીખી જાય એટલે તને ક્યારેક ઘરે બનાવવા હોય ને તો તું બનાવી શકે પુડલા.
પણ એમ નહીં, પણ આ મારી સાડી એટલે કે આ પિંકી છે, તો મારે પિંકીને પ્રશ્ન એ પૂછવો છે કે તને શું બનાવતા શું આવડે છે?
જો મને છે ને મસ્તીની મેગી બનાવતા આવડે.
પણ મેગી તો યાર પિંકી જો આખું ગામ બનાવી લે, આધ્યાને કે ને તું તું આધ્યાય મેગી બનાવી દે.
હવે એમ ન હોય, બનાવી તો આખું ગામ લે, પણ એમાં કેટલું મીઠું નાખવું, કેટલો મસાલો નાખવો ઈ ઇમ્પોર્ટન્ટ હોય. મેં પાસ્તા કેવા બનાવ્યા છે કયો જી? આમ
હા પણ એ તારા પાસ્તા હારા જ હતા, એમાં કઈ શંકાને સ્થાન નથી.
તો પછી આમ આંગળા ચાટતા રહી જાય. હું પાસ્તા બનાવું ને એટલે દુબઈમાં મારા આજુબાજુના ફ્લેટ વાળા બધા છે ને પંદરમાં પંદરમાં નહીં, સોરી, પંચાવનમાં પંચાવનમાં માળેથી સ્મેલ લેવા આવે ખાલી મારા પાસ્તાની.
ઓહો, બોલો લ્યો, મારી સાડી છે ને દુબઈમાં રહે છે, એ કે હું પાસ્તા બનાવું ને તો આજુબાજુની બિલ્ડિંગ વાળા એ કે ખાલી સુગંધ લેવા એ કે પાસ્તાની એના ઘરે પૂકી જાય. હા
પાણી સુગંધ લેવા આવે જ નહીં, કેમ કે પાસ્તાની સ્મેલ એની અરોમા જે તમે કહો ને એ જ એકદમ જોરદાર હોય. હવે એ બધું તો ઠીક છે, પણ તું પેલા પુડલા શીખી જાય એટલે તારે દુબઈ પુડલા બનાવવા હોય ને પચાસ માળ સુધી બધાને આમ સુગંધ લેવડાવી હોય ને તો પુડલા તું શીખી જાય. જો સૌથી પહેલા છે ને આમાં નાખવાનું મીઠું, બરાબર?
એટલે પણ આ એમ નહીં, પણ મીઠું એટલે એને કેક પેલા કોનો લોટ છે ઈ.
હા હા, એને એટલી તો હવે મારી બેનને ખબર છે કે આ લોટ ચણાનો લોટ છે એમ, બરાબર?
હમ.
એટલી તો એને ખબર પડે જ હવે.
હા ભલે હાલો, ત્યારે આ બે બેનો આજે પુડલા બનાવતા શીખીએ છીએ.
એટલે આ હા
પુડલાના લોટની અંદર પેલા તમે કોઈને શીખવું હોય તો શીખી લ્યો. જો પ્રાચીએ મીઠું નાખ્યું ને મીઠા નાખ્યા પછી,
મીઠા નાખીને પછી આપણો મસાલો નાખવાનો એની અંદર.
પણ એમ નહીં, જો સાંભળ પિંકી, જો મીઠું છે ને પછી જેનામાં મીઠું ઓછું હોય એને એ પ્રમાણે નાખવાનું, જેનામાં મીઠું વધારે હોય એ પ્રમાણે નાખવાનું, તું સમજી?
હા, ઈ તમે ઉપાધિ કરો માં, આ પુડલા છે ને સ્પેશિયલ હું તમારા માટે બનાવું છું ને તમારા મીઠું હાવ ઓછું છે એટલે આમ જાજુ નહીં.
અરે તું ઈ રેવા દે ને યાર, એક તો તને ગુજરાતી ખાવાનું કઈ બનાવતા આવડતું નથી.
જો તમે ઈ રેવા દો, અત્યારના પુડલા એને બનાવવા દો, એને ભૂખ લાગી છે, મારે એના માટે બનાવવા છે પુડલા.
હા,
હા ભલે કાંઈ વાંધો નહીં, તે બનાવ ને તમ તારે પુડલા. પુડલાનો
આ હળદર નાખી, હવે ધાણા જીરું નાખ્યું. ધાણા જીરું નાખીને થોડીક આપણે ચટણી નાખવાની.
હા બસ
ચટણી નાખીને થોડુંક આમ પેટ ખરાબ ન થાય એટલે હિંગ નાખવાની.
સમજી ગઈ પિંકી. હવે પણ એમ નહીં, પણ તમારે દુબઈમાં પછી આ બધા મસાલા મળી જાય છે, હિંગ ને ચટણી જીરું?
યસ. હવે દુબઈમાં બધુંય મળી જાય. તમે સમજો છો શું દુબઈ વાળાને? અને મને એવું લાગે છે કે પ્રાચી જેમ મને શીખવાડે છે ને ઈ પુડલા હું અહીંયા બનાવીશ ને તો ઓલા બાજુવાળા રહ્યા ને જે ફેક્ટરી વાળા ચોકલેટ વાળા, ઈ ચોકલેટ બનાવવાનું મૂકીને પુડલા શીખવા આવશે મારી પાસે.
હા બોલો લ્યો, આ મારા સાડીની બાજુમાં ચોકલેટની ફેક્ટરી છે ને તો એ બધા હવે સવા ચોકલેટનો ધંધો મૂકીને પુડલાનો ધંધો ચાલુ કરશે દુબઈમાં, એવું બધું ચાલુ કરી દેશે. અને
પણ આને હવે મેં નાખ્યા છે આની અંદર ધાણા ભાજી. તમે આની સુગંધ જોવે આવે જ ને ફ્રેશ ધાણા ભાજી કેવી છે.
હા એ સુગંધ તો આવે જ ને, એને સુગંધ તો આવે જ ને.
હા હા હા,
પિંકીને અત્યારે પુડલા બનાવતા જો પ્રાચી શીખવાડે છે. આ મારી હાડી છે ને એકદમ આમ અતરંગી મળી છે, કારણ કે એને પુડલા બનાવતા નથી આવડતા. બોલો, એટલે નવી નવાઈ કહેવાય ને. તમારે કોઈને એવી હાડી હોય તો કોમેન્ટ કરજો.
તે પણ એ તો ન આવડતા હોય, એમાં શું થઈ ગયું હવે અતરંગી? કઈ બધાને બધું થોડી ના આવડતું હોય, જીજાજી તો કઈ.
હા, આની વાતો જ આવી હોય ભાઈ, મને એમ જ કીધા કરે તને કાંઈ નથી આવડતું, પણ ખાઈ બધું લે બે મોઢે.
હમ
હા બસ બે મોઢે ખાઈ લેવાનું, પછી આનું પાણી કેટલું નાખવાનું ને પતલું.
હા, એમ ઈ જ ઈ જ હું કહું છું એને, તમે વધારે મને તો બોલવા દ્યો, પણ તમે વારો જ ન થવા દેતા. જો આની અંદર પાણી છે ને એટલું માપે માપે પહેલા નાખવાનું, નહીં તો આની અંદર છે ને ગાંઠા થઈ જાય, બરાબર? લોટમાં
હા સમજી ગઈ ને પિંકી?
સમજી ગઈ, સમજી ગઈ.
હા બસ આ સમજી જા ને, પછી આ લખી લેજે લેસનમાં, બાકી તને ભૂલાઈ જાહે પાછું.
હા, ના ના,
લેસનમાં લખવાની જરૂર નથી, એના પાસે એટલી તો બુદ્ધિ છે કે નહીં યાદ રહે, કઈ લખવું ન પડે.
પણ ના, હું ભૂલી જઈશ ને તો હું આ વિડીયો જોઈ લઈશ એટલે મને યાદ આવી જાય પાછું.
હા તો વાંધો નહીં. એટલે હવે ઈ એમ કહેવા માંગે છે કે તમે વિડીયો મૂકી દ્યો ને મને સાના મુના હે ને પુડલા શીખવા દ્યો મિત્રો.
હા એ
એટલે બે બેનું અત્યારે પુડલા શીખે છે, તમે ફટાફટ વિડીયો લાઈક કરો ને શેર કરો. મિત્રો અત્યારે તમે જોવા મારી સાડી છે ને અહીંયા ગરમા ગરમ પ્લેટફોર્મ ઉપર ચડીને પુડલા ઉતારે છે અને ઈ પુડલા અમે ઉલાડીએ છીએ, ગરમા ગરમ ધબધબાટી બોલાવીએ છીએ. એક પેટલું તો ઉલાડી ગયા ને બીજા પુડલાની તૈયારી છે, પણ મેં કીધું હવે હું પ્રાચીને ચખાડું, કારણ કે પ્રાચી નહોતી તો પ્રાચી ચાખે એના બેનના હાથના પુડલા કેવા છે ઈ, અને પછી પ્રાચી એને રિવ્યુ. ઊભી તો રે,
એ બાપા બસ બસ, પણ હવે
અરે ખાવ ખાવ, આજે તો તમને ખાઈ ખાઈને છે ને ઘૂઘરા જેવા કરી દેવા બે માળાને. આમ જોવો મારા હાથના પુડલા.
પણ આ કાંઈ પુડલા બનાવ્યા છે પિંકીએ, જોરદાર હો પિંકી, તને આવડી ગયું બાપા, એકદમ એ ખતરનાક બનાવ્યા છે.
પણ તું તારી બેનની ખાલી છે ને હોશિયારી કરમાં, બાકી પછી ગલગોટા જેવી થઈ જાહે. એને બહુ વખાણ ન કરાય. એક તો એને ગુજરાતી જો ખાવાનું બનાવતા આવડતું નથી, પણ એમાં એને આ પુડલા બનાવ્યા સારા બનાવ્યા ઓ ભાઈ.
તો પછી તમે શું ના આવી ઇજ્જત ન કાઢતા હોય, જ્યારે ઓલી બળેલી રોટલીમાં ઇજ્જત કાઢી. હવે આમાં તમારા વ્યુઅર્સને કયો ખાલી કે મેં કેવા પુડલા બનાવ્યા. આમ તમે જોવો ખાલી, ઓહો એ સ્મેલ તો જો આવે. મને હવે તો એમ થાય છે કે ના હો, કોથમરી ને મસાલા ને.
હા હા, એ તો હાલો ખાવા જ માંડવાના, ઠરી જાય તો પાછા ભાવશે નહીં, ખાવા માંડો ને મને ખવડાવો.
હાલો હાલો જલ્દી.
હા પણ એ તમે ખાવા માંડો એ વાત સાચી છે, પણ મિત્રો દુબઈ રહેતા હોય ને જે આપણા મહેમાન છે કે કોઈ પણ ફોરેનમાં રહેતા હોય ને, એટલે એને નો ડાઉટ થોડુંક ઓછું ખાવાનું બનાવતા આવડતું હોય, કારણ કે ત્યાં એને સિસ્ટમ ન હોય ખાવાનું બનાવવાની. પણ આ મારી સાડીએ જે ગરમા ગરમ આ પુડલા ઉતાર્યા છે ને એમાં સુપર એટલે સુપર હોય એમ. તમ તારે તું ચાખ, તમ તારે તને ખબર
કેવા છે બે માણા ખાવા માંડ્યા, એમ નથી કહેતા કે લે તું તો ખાય, એમ કેવા.
લે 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 તું ખા, તમ તારે તારે બેનને ખવડાય તું મુંજામાં તમ તારે.
આ હે વાહ વાહ કૃપુ, વાહ વાહ પ્રાચી વાહ, મારી બેને શીખવાડે મને પુડલા
હે
હમ
ખરેખર.
એટલે પ્રાચી આજે ખાલી એને લોટ બાંધીને દીધો અને પછી કહી દીધું કે ભાઈ જો આમાં આમાં પુડલા બનાવવાના. એટલે જે આજે પિંકીએ પુડલા બનાવ્યા છે આમ બધા ઘૂઘરા થઈ જાવ ને તમે એવા પુડલા.
હું તો થઈ ગઈ ઘૂઘરીને, મને ખાવા દો, મને લઈ
ખાવા મંડો જલ્દી, હાલો હાલો, હજી ઉતારું જ છું હજી.
તમે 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 બે બેનું ખાવ, મને પણ હું એક પુડલું તો ખાઈ ગયો છું. એટલે મિત્રો આપણી સાડી ઘરે આવી છે અને ઘરે સાડી આવી ને સાડી ઘરે આવી ને પુડલા બનાવી ને લાલ ઝાંઝરિયું લાવી ને ઝાંઝરિયું મારી ખાય.
હરખમાં હરખમાં તો પુડલા નીચે પડવા માંડ્યા.
ના બસ.
હજી એક કામ કરો, હું શું કહું છું કે હજી તું પિંકી બે પુડલા ઉતારી નાખ ને તો પછી આપણે ખાઈએ અને મજા મજા કરીએ.
હાલો હાલો ઉતારવા જ છે ને, બધાય આવી જ જાઓ, બધા પુડલા ખાવા જ, બધાને ખવડાવી જ દેવા જ પુડલા, ધબ ધબાટી બ બવાટી.
હા એ એમ પેલા જોતો ખરા, આ બે આમ ઝપટ બોલાવી છે, એ ઝપટ તો જો બોલાવી બે બેનુને પુડલા તે એમ નહીં તે કેટલી વાર પુડલા ખાધા પિંકી?
હા હા હા. મેં છે ને સાચું કહું ને તો એક વખત ખાધા હતા, મમ્મીએ બનાવ્યા હતા ત્યારે, અને આજે મેં ખાધા છે પ્રાચીના ઘરે, જ્યારે પ્રાચીએ મને ત્યાં શીખવાડ્યા, પણ ઓ હે પુડલા બનાવ્યા, મને વિશ્વાસ નથી આવતો કે મેં આટલા સરસ પુડલા બનાવ્યા. વાહ.
એટલે એમાં લોટ તો પ્રાચીએ બાંધ્યો છે, તે ખાલી આમાં ઉતાર્યા જ છે હો.
એ હું
પછી તું
તો પણ સાચી મહેનત તો ઉતારવાની જ છે, લોટ તો બધાય બાંધી લે. હવે લે,
હા, એ મેન ઉથલાવાનું ને ઉતારવાનું હોય.
એવું એવું નથી, ખોટી વાત છે મિત્રો. લોટ બાંધવાની કળા હોય ને તો પુડલા હારા ઉતરે. હવે તમે લોટ ગંધારો ઉતારો તો પછી એમાં તમારા પુડલાય પછી એવા જ ઉતરે.
હવે લોટ કોઈ દી ગંધારો ન હોય, આમાં પાથરવાનું, પછી એમાં ઓઇલ નાખવાનું, ધીમે ધીમે ઉથલાવાનું, તો ફાટી જાય. તમને ખબર, તમે બનાવો છો ખબર પડે.
હા હવે શીખી ગઈ મિત્રો, આ પિંકી પુડલા બનાવતા શીખી ગઈ છે. તમે કોમેન્ટ કરજો જીને અત્યારે પુડલાની ઝપટ બોલાવે છે. તમે વીડિયો
એમાં ધાણા ભાજી વધારે નાખી જ ને એટલે બહુ વધારે મજા આવે છે.
એટલે બહુ મસ્ત ટેસ્ટ આવે.
કાંઈ વાંધો નહીં, ચાલો પુડલા એન્જોય કરો, તમે વિડીયો એન્જોય કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો.
શેર કરો અને જલ્દી જલ્દી કહો કે મારી બેને પુડલા કેવા બનાવ્યા છે, જોઈને તો તમને ગમતા જ હશે સો ટકા.
અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, તમે બહુ મહેનતથી બનાવ્યા પુડલા, પ્લીઝ.